તો આપણે અહીંયા લીલી ડુંગળી આખી ધોઈ લીધી છે. તમારે અહીંયા ડુંગળીને આખી ધોવાની છે, અહીંયા સમાર્યા પછી નથી ધોવાની. આપણે અહીંયા સમારી દઈએ તો ડુંગળીનો જે રસ નીકળે એ પાણીમાં બધો નીકળી જાય છે, એટલે આપણે અહીંયા એને આખી ધોઈ અને સમારવાની છે. અને આપણે અહીંયા લીલી તુવેરના દાણા કાઢી લીધા છે. હવે આપણે એને ઝીણી ઝીણી સમારી લઈશું. તો સૌથી પહેલાં જે આગળનો ભાગ છે એ આપણે અહીંયા કટ કરી લેવાનો છે અને જે આપણે અહીંયા ડુંગળીનો પાછળનો જે ભાગ છે એ આપણે બધું ભેગું કરી અને સમારવાનું છે. એટલે આ રીતે આપણે સમારીશું તો ફટાફટ ડુંગળીને સમારાઈ જશે. તો ડુંગળીને આપણે અહીંયા બે ભાગમાં અલગ કરી લીધી છે. તો આપણે અહીંયા ડુંગળી સમારતા પહેલાં આપણે અહીંયા જે તુવેરના દાણા લીધા છે એને કુકરમાં એક સીટી કરી લઈશું. તો આપણે તુવેરના દાણા લીધા છે, આપણે અહીંયા કુકરમાં લઈ લઈશું. તો હવે આપણે અહીંયા જે દાણા ડૂબે એટલું આપણે અહીંયા પાણી નાખી લઈશું અને દાણાને આપણે એક સીટી કરી અને બાફી લઈશું. તો દાણા આપણે અહીંયા બાફવા લઈ લીધા છે. તો હવે આપણે એમાં 2 ચપટી જેટલું મીઠું નાખીશું અને ઢાંકણ બંધ કરીને આપણે અહીંયા એક સીટી કરી લઈશું. તો હવે આપણે ડુંગળી સમારી લઈશું. તો ડુંગળીનો આપણે લીલો ભાગ અને વ્હાઈટ ભાગ આપણે બંને અલગ અલગ આપણે અહીંયા સમારી લીધો છે. તુવેરના દાણાને પણ આપણે અહીંયા બાફીને લઈ લીધા છે. તો હવે આપણે અહીંયા શાકનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે આપણે અહીંયા 4 મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં 1 નાની ચમચી જેટલું જીરું નાખીશું. ત્યારબાદ આપણે અહીંયા આદુ લસણ મરચાંને આપણે અહીંયા ઝીણા સમારી લીધા છે અને આપણે અહીંયા આદુને અહીંયા ઝીણું ખમણી લીધું છે અને આપણે 2 લીલા મરચાં લીધા છે અને આપણે 10થી 12 નંગ જેટલા આપણે લસણની કળીને ઝીણી સમારી લીધી છે. એ બધું જ આપણે અહીંયા તેલમાં લઈ લઈશું. તો બધું જ આપણે અહીંયા હલકું સાતડી લઈશું. આદુ લસણ મરચાં સતળાઈ ગયા છે. તો હવે આપણે ડુંગળીનો વ્હાઈટ ભાગ લીધો છે એ આપણે અંદર લઈ લઈશું. તો ડુંગળીને આપણે અહીંયા સાતડી લઈશું સારી રીતે.